નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ શનિવારનો દિવસ છે. માર્કેટિંગ યાર્ડના કામકાજોનો અઠવાડિયાનો આજે છેલ્લો દિવસ છે અને આજના દિવસના માર્કેટિંગ યાર્ડના ભાવો આપ સૌ ખેડૂત મિત્રો સુધી પહોંચી ગયા છે. એટલે માર્કેટિંગ યાર્ડમાં આજના દિવસના જે કાંઈ ભાવો છે એની માહિતી આપની પાસે છે. હવે અત્યારે આપણે લસણના બજાર અને બજારના આગામી સમય પરના જે કાંઈ અંદાજો હોય બજારના હિસાબે, એટલે કે માર્કેટના હિસાબે, એને આપણે જ્યારે સમજવાનો પ્રયાસ કરવો છે ત્યારે આપણે સૌથી પહેલી નજર દેશના મુખ્ય લસણ ઉત્પાદક વિસ્તારો અને જ્યાં સૌથી મોટા પાયે લસણના વેપારો થતા હોય આ સેન્ટરો તરફ આપણે અવશ્ય જવું પડતું હોય છે. તો આપણા દેશમાં સૌથી વધારે લસણ પકવતો વિસ્તાર એટલે મધ્યપ્રદેશ અને ત્યાર પછી આપણે રાજસ્થાન અને ગુજરાત છીએ. તો મધ્યપ્રદેશ આપણા દેશના લસણના બજારોને, આ સિઝનના બજારોને નિયંત્રિત કરતો પ્રદેશ આપણે ગણી શકીએ. તો આપણે આ સમય દરમિયાન ભાવોની સ્થિતિ જે કાંઈ ચાલી રહી છે એને પ્રથમ જોઈએ અને સમજીએ તો ગઈકાલ સુધીના અને આજના બજાર, મુખ્ય બજારોમાં જે કાંઈ ભાવો છે એમાં ત્યાંના વિસ્તારમાં આ વર્ષમાં સૌથી વધારે જે વાવેતર થયું છે એ વાવેતર લસણની એક જાત ઊટી લસણનું થયું છે અને ઊટી લસણની જે જાત વવાય છે એમાંથી સારામાં સારો માલ જે આવી રહ્યો છે આ બજારોમાં, એ માલ અત્યારે લગભગ સારામાં સારી ક્વોલિટી પ્રતિ ક્વિન્ટલ સાત હજાર પાંચસો થી લઈને મહત્તમ સાત હજાર આઠસો, એટલે કે એક મણના પંદરસો રૂપિયાથી લઈ અને સોળસો રૂપિયાના ભાવથી વેચાઈ રહ્યો છે. દેશી લસણ સારું હોય તો દેશી સારું લસણ છ હજાર રૂપિયાથી લઈને બાસઠ, ત્રેસઠ અને પાસઠસો રૂપિયા સુધી વેચાઈ રહ્યું છે પ્રતિ ક્વિન્ટલના હિસાબે. એટલે એક મણના ભાવથી આપણે જોઈએ તો સારો માલ દેશીમાં બારસો થી લઈ અને તેરસો રૂપિયા સુધી વેચાઈ રહ્યો છે. આપણા સ્થાનિક બજારો એટલે કે ગુજરાતના બજારોમાં પણ એકંદર એવરેજ આ સ્થિતિ છે આપણા નવા માલના ભાવની. હવે આપણા લસણના પાકમાં બે મહિના પહેલાના ભાવોની સ્થિતિને આજના ભાવોની સ્થિતિને આપણે સરખાવીએ તો બે મહિના પહેલા જે ચીજ આપણે એક રૂપિયામાં વેચતા હતા એના અત્યારના દિવસોમાં પચીસ પૈસા કે ત્રીસ પૈસા આપણા હાથમાં આવી રહ્યા છે. હવે આ બે મહિના દરમિયાન જે કાંઈ બજાર ઘસાયું એમાં પણ આ અઠવાડિયા પહેલાનું અઠવાડિયું અને ત્યાર પહેલાનું અઠવાડિયું એ પંદર દિવસમાં બજાર સૌથી વધારે ઘસાયું અને એ દિવસોમાં સૌથી વધારે બજાર ઘસાવાનું કારણ માલની ખૂબ મોટી આવકો અને વાવેતર અને ઉત્પાદનના ખૂબ મોટા આંકડાઓના અંદાજો. આ અઠવાડિયામાં જે સ્થિતિ છે એ સ્થિતિ ગયા અઠવાડિયા કરતા મુખ્ય બજારોમાં થોડી બદલાયેલી છે. બદલાયેલી એ રૂપમાં છે કે માલની આવકો આ અઠવાડિયામાં નિયંત્રિત થઈ ગઈ છે, ખૂબ નોંધપાત્ર રીતે નિયંત્રિત થઈ ગઈ છે. બજારમાં આપણા ખેડૂતો તરફથી જે કાંઈ માલ વીતેલા અઠવાડિયામાં અને ત્યાર પહેલાના અઠવાડિયા દરમિયાન આવવાનો શરૂ થયો આમાં અને આ અઠવાડિયામાં જે બદલાવ આવ્યો છે એ બદલાવના બે કારણો છે. બે કારણો જે કાંઈ છે એમાં એક મુખ્ય કારણ એ છે કે ભાવો ખૂબ નીચે તળિયે જતા રહ્યા છે, તો કેટલાક ખેડૂતો હવે બજાર સુધી આવવાનું અટકાવી રહ્યા છે અત્યારના દિવસોમાં. અને બીજું જે કારણ છે એ છે માલની ક્વોલિટી. પંદર દિવસ પહેલા જે કાંઈ માલ નીકળતો હતો, અગર તો ખેડૂતો જે પાંચ દિવસ અઠવાડિયું કે પંદર દિવસ આગોતરું જે ખેંચી લેતા હતા અને એના કારણે ખેડૂતની પાસે પણ ખેંચાયેલો માલ પંદર વીસ દિવસ સંગ્રહ ન થઈ શકે આ પ્રકારના ક્વોલિટીના માલની ખેતરમાંથી જ આવકો થઈ રહી હતી. એટલે ખેડૂતે પોતાનો જ માલ સીધે સીધો બજાર સુધી જ પહોંચાડવો પડે, ખેડૂત પોતે પણ એનો સંગ્રહ ન કરી શકે એવી સ્થિતિમાં ખેતરમાંથી માલ ખેડૂત ઉપાડતો હતો. પણ અત્યારે હવે સિઝન એ પ્રકારની બદલાઈ રહી છે અને માલના વાવેતરોનો જે સમયગાળો જે જતો હોય એ સમયગાળો ખૂબ સારી રીતે પૂરો થઈ રહ્યો છે. એટલે જે માલ આવી રહ્યો છે એ માલ એકંદર એને સારો પાકેલો માલ કહી શકીએ, સાથે સાથે એ સૂકવી અને સંગ્રહી શકાય આવી પરિસ્થિતિમાં માલ આવતો હોવાના કારણે મોટા ભાગના ખેડૂતો હવે અત્યારના દિવસોમાં બજારમાં આ ભાવના દરજ્જે જવાનું ટાળી રહ્યા છે અને સંગ્રહ કરવાની જેમની ક્ષમતા હોય એ ખેડૂતો અત્યારે માલ રોકવાની શરૂઆત તરફ આગળ વધી રહ્યા છે. એની અસર આ અઠવાડિયામાં મુખ્ય બજારોમાં આપણને જોવા મળી, કારણ કે ત્યાં આ અઠવાડિયાના છેલ્લા બે કે ત્રણ દિવસ દરમિયાન ભાવોમાં ઘટાડો આવતો બંધ થઈ ગયો છે. હવે ભાવોમાં જ્યારે ઘટાડો આવતો બંધ થયો છે ત્યારે આગામી દિવસોમાં પરિસ્થિતિ કેવી રહે અને કઈ બાજુ બજારને જવું પડે આ એક મુદ્દો હોય છે આપણા દરેકના માટે. અને એમાં પણ આપણા ગુજરાતમાં આ વર્ષમાં આપણે મોટા પાયે વાવેતરમાં વધારો નથી કર્યો, તેમ છતાં પણ બાકીના વિસ્તારોના મોટા વાવેતર અને મોટા ઉત્પાદનના કારણે બજાર પર જે અસર થઈ રહી છે એની અસરનો ભોગ આપણું ગુજરાતનું બજાર પણ બની રહ્યું છે. આપણા ગુજરાતના ખેડૂતો પણ આપણે એનો ભોગ બની રહ્યા છીએ. હવે જ્યારે આપણી પાસે પણ આગામી દિવસોમાં સારી રીતે માલ પાકી તૈયાર થઈ અને ઠીક ઠીક પ્રમાણમાં આવવાનો શરૂ થશે ત્યારે આપણા ખેડૂતોની ચિંતા એ હોય કે આપણે શું કરીએ અને બજાર કેવું રહેશે. તો અત્યારે જે જગ્યાએ બજાર અટક્યું છે, અગર તો બે ત્રણ દિવસથી સ્થિર થયું આપણે માની લઈએ તો ત્યાં સ્થિર થવાના જે કારણો છે એ કારણોમાં આપણે બંને કારણોની ચર્ચા કરી. હવે બજાર આગળના દિવસોમાં આગળ વધે, અહીંયા અહીંયા અટક્યું રહે કે આનાથી પાછળ જાય, આના કારણો ઉપર આપણે વિચારીએ અને ચર્ચા કરીએ તો ગયા વર્ષમાં એટલે કે વર્ષ બે હજાર ચોવીસમાં આપણે ત્યાં લસણના ભાવ આખી દુનિયામાં સૌથી ઊંચા નીકળી ગયા હતા. કોઈ પણ જગ્યાએ આખી દુનિયામાં આટલા બધા લસણના ભાવ નહોતા. આપણા લસણના ભાવ દુનિયાના કેટલાક દેશોની સરખામણીમાં ડબલથી પણ વધારે થઈ ગયા હતા છેલ્લા સમય દરમિયાન, એટલે કે લગભગ ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર અને નવેમ્બર આ ત્રણ થી ચાર મહિના સુધી ખૂબ ભાવો ઊંચા રહ્યા. પરિણામે આપણા દેશની અંદરથી દુનિયાના કોઈ પણ ભાગમાં લસણ જતું અટકી ગયું ભાવોના કારણે. સરકાર તરફથી કોઈ પ્રતિબંધ લસણના નિકાસના મુદ્દા ઉપર નહોતો, સરકારનું કોઈ વધારે શુલ્ક પણ એના ઉપર નહોતું, પણ તેમ છતાં બાકીના બજારોના ભાવોની સરખામણીમાં આપણો માલ ક્યાંય જઈ શકે નહીં એવી પરિસ્થિતિ હતી, એટલે આપણો માલ દુનિયાના દેશોમાં જતો બંધ થઈ ગયો હતો. સાથે સાથે જેવી રીતે ડુંગળીનું ડિહાઇડ્રેશન થાય છે, એટલે કે સુકવણી કરી અને સુકવેલો માલ પાવડર કે પત્તીના રૂપમાં જે દુનિયામાં વેચાય છે, એ જ રૂપમાં છેલ્લા ઘણા વર્ષોથી લસણના ઉપર પણ પ્રક્રિયા કરવામાં આવે છે. લસણનું નિર્જલીકરણ એટલે કે સુકવણી કરી અને એમાંથી વિવિધ પ્રકારના ટુકડાઓ, પાવડર અને એની ચિપ્સ તૈયાર કરી અને દુનિયામાં વેચવામાં આવે છે. પણ એનો ભાવ દુનિયામાં જે કાંઈ મળી રહ્યો હોય, પ્રક્રિયા પછી એ ભાવ મેળવવાના હિસાબથી કોઈ પણ ઉદ્યોગ ધંધો ચાલી ન શકે એ દરજ્જે આપણે ત્યાં ભાવ થઈ ગયા હતા. એટલે મોટા ભાગના આપણા તમામે તમામ કહીએ તો પણ કહી શકાય ડિહાઇડ્રેશન પ્લાન્ટો, ગાર્લિક ડિહાઇડ્રેશન પ્લાન્ટો બંધ હતા, એમની કામગીરી બંધ હતી. હવે અત્યારે જ્યારે ભાવ નીચલા દરજ્જે આવી ગયા છે ત્યારે એમને માટે વેપારની શક્યતાઓ ખુલી રહી છે. એ આજના સમયથી ભાવ માલ ખરીદ કરે તો દુનિયામાં ગમે ત્યાં પ્રોસેસ કર્યા પછીનો માલ વેચી શકે અને એમાંથી નફો કમાઈ શકે એવા સંજોગો ઉદ્યોગકારોને દેખાઈ રહ્યા છે. એટલે ધીમે ધીમે દુનિયાના બાકીના દેશોમાં આપણું કાચું લસણ અને બાકીના દેશોમાં આપણું પ્રોસેસ્ડ લસણ એટલે કે સૂકવેલું લસણ કોઈને કોઈ સ્વરૂપમાં નિકાસ તરફ આગળ વધશે. અત્યારના દિવસોમાં શરૂઆત થઈ ગઈ છે કાચા માલના નિકાસની, સાથે સાથે સુકવણી કરેલા લસણના પણ કેટલાક ગ્રેડની નિકાસ કેટલાક દેશોમાં શરૂ થઈ ગઈ છે, પણ હજી શરૂઆતના દિવસો છે. ભાવ જો સ્થિર રહે આના દરજ્જે તો ખરીદનારા લોકો પણ એક પ્રકારના વિશ્વાસ સાથે માલ ખરીદે કે હવે બજાર નીચું નહીં જાય, આ ભાવથી આપણે ખરીદવું પડશે અને આ ભાવથી ખરીદી અને આપણે વેચવાની દિશા તરફ આગળ વધવું પડશે. હવે આ પરિસ્થિતિમાં જ્યારે નિકાસની શક્યતાઓ બનવા માંડી છે ભાવના કારણે, ત્યારે નિકાસના વેપાર સાથે જોડાયેલા લોકોને પણ પોતાનો ધંધો કરવાનો રસ હોય છે. જેમ આપણને ખેડૂતોને આપણા વ્યવસાયનો રસ હોય એવી જ રીતે દરેક ઉદ્યોગકારો કે વેપારીઓને પણ પોતપોતાના ધંધાનો રસ હોય છે, ખૂબ ઊંડાણપૂર્વકનો રસ હોય છે અને વેપારીઓ વેપારના કામમાં ધીમે ધીમે આગળ વધી શકે એવા સંજોગો નિર્માણ થયા છે. ત્યારે આગામી સમયમાં અત્યારના દિવસોમાં જે પ્રમાણે માલની આવકોમાં મુખ્ય મથકો પર ઘટાડો થઈ ગયો અને એ ઘટાડાનો સિલસિલો જો શરૂ રહે, અગર વધારે પડતો માલનો જથ્થો હવેના દિવસોમાં જો આવતો અટકી જાય તો બજાર સ્થિર થાય અને સ્થિર થયેલા બજારમાંથી નિકાસકારો ખરીદી કરે, પોતાની જરૂરિયાત પ્રમાણેની ક્વોલિટી મળવાની હવે શરૂ થશે, કારણ કે હવેની સિઝન એટલે સારી રીતે પાકીને આવવાના માલની સિઝન ગણાય, એટલે સારી ક્વોલિટીનો માલ આવશે. આ ભાવના લેવલેથી ખરીદી શરૂ થશે, વેપારો શરૂ થશે, આવું બજારનું ચિત્ર દેખાઈ રહ્યું છે. બજારના જાણકારો તરફથી પણ આ પ્રમાણેની ચર્ચાઓ બજારમાં ચાલી રહી છે.
તો આજના સમયે આપણી પાસે, આપણા ખેડૂતો પાસે લસણનો માલ જે કાંઈ પાકી તૈયાર થઈને આવ્યો હોય એ માલનો દરજ્જો જો સારો હોય તો પાંચ દિવસ, પંદર દિવસ બજારનો અભ્યાસ કરી અને આપણે વેચવા કે સંગ્રહ કરવાનો નિર્ણય કરી શકીએ છીએ. સાથે સાથે આપણો માલ હજી ખેતરમાં ઊભો છે તો એની ક્વોલિટી જેટલી સુધરી શકે એમ હોય ખેતરમાં અને ખેતરમાં એ પ્રમાણે એને સુધરવાનો આપણે સમય અવશ્ય આપીએ. અઠવાડિયામાં આપણે કાઢી લેવો છે અને પંદર દિવસ ઊભો રહી શકે તેમ છે માલ, તો પંદર દિવસ ખેતરમાં અવશ્ય ઊભો રહેવા દઈએ અને સારામાં સારી ક્વોલિટી આપણા ખેતર અને આપણા વાવેતરના બીજની જાત પ્રમાણે જે થઈ શકતી હોય એ પ્રમાણે ક્વોલિટી મેળવવાનો આપણે આગ્રહ રાખીશું મિત્રો. તો આવનારા દિવસોમાં લસણના તળિયાના ભાવની પરિસ્થિતિએથી પણ આપણે એકંદર આપણા માલના સારા કે ઠીક ઠીક કહી શકાય એવા ભાવ અવશ્ય મેળવી શકીશું મિત્રો. આજના દિવસે લસણની આજની પરિસ્થિતિ અને આજની પરિસ્થિતિના ધોરણે આગામી દિવસોમાં માહોલ કેવો બની શકે એના ઉપર જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણી આ ચર્ચા લસણ પકવતા દરેક ખેડૂત માટે અગત્યની છે અને તેથી મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા, આપણો આ એપિસોડ પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થવા ખૂબ જરૂરી છે મિત્રો. અને આપ સૌ દર્શકો આ પ્રયાસ અવશ્ય કરશો એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.